એટલે આ એડા પીવા આવ્યા હ, રાયડો પીવા આવ્યો. મારે પેલા બોરે છે ને, બોરવાળાને કહેવું જ પડશે કે લે પોણી હાલ ને બુડા, મારા એડા પીવા આવ્યા હે ને. આ જો રાયડો હુકાવા માંડ્યો મારતો. અત્યારે જઈને કહેવું જ પડશે. એટલે અમે તો બોરે જઈ આવવા દે હેડ. લાર મારે તો બોરવાળાને જઈને કહેવું જ પડશે એટલે મારે રાયડો હુકાય યાર, હવે પોણી હાલ દે ને તો ખરતો મેલ દો ભાઈ, હવે પાકમાં આવી ગયો ને યાર. બોરવાળા ભેગો જ દવા દે મને તો, હેડ જવા દે બોરે હેડ જે. એટલે આ ચિયો શેઠા ઉપર આડો થઈ રહ્યો મારા, એટલે આ જોવા દે ના ચિયો પડી રહ્યો. એટલે હવે ભાઈ, એટલે આ તો ઈ શું હલે આ હું કોણ હે?
હા, કોણ? હા,
એટલે આપણો બોર કેમ બંધ કરે બુડાતી?
બોર્ડ નહીં બંધ કર્યો, ચાલુ છે.
ના હું ચાલુ છે, પોણી નહીં હોય બધું હુકા હે મારે. આપણું ખેતરમાં આવ્યો, ખેતરમાં મારા લ્યા ઉભો થા ને પૈસા તું.
તમે તો અહીંયા કઈ બાકી કઈ બાકી તમે આ પણ
એટલે મારે ખેતરમાં પૈસા આવ્યો હું.
કોશી પીવ છો?
ના નહીં, તું ઉભો રે, તું મને પાડે.
થોડી પીઓ. હું તો
એટલે નહીં પીવી મારે, તું ઉભો રે ભાઈ. અરે આ શું કર્યું રે?
ઉભો પડ્યા
હું ભાઈ ભાઈ તું ઉભો થા પૈસા, ઉભો થા પૈસા. ઓહો,
ઓછી પીવી પડશે.
કોથળી નહીં પીવી, તું ઉભો થા.
તમારું નામ તો કયો?
એટલે મારું નામ જણો બહાર તું હેડ હે.
જ્યાં બા પેટ ઠંડુ લાગે.
હા એટલે એમ જેવું લાગે હેડ નહીં યાર, બોર ચાલુ કર, મારા એના હુકાવા હેડ છે.
જ્યાં પર થોડું પીજો કે દેખાય સારું.
એટલે નહીં પીવો તું હેડ ના પૈસા.
અને માતાની છોકરા જ્યાં પર તમારે શું કહું,
આ જો બોર બનાવીને આ કરી રહ્યા.
બોને મને માથામાં એવું જુઓ પડી છે ને, હવે નાવું બોલ જાય.
એટલે જુઓ પડે તું ટોલ કરાવી દે, પણ કહેવાનો મતલબ કે પોણી કોકના ટાઈમ આવે ને યાર, મારે હુકાય બધું.
શું કાંઈ તમારે
મારા રાયડા હુકાય ને એડા હુકાય ખેતરમાં ચમ ધ્યાન નહીં હુકાતું હોય.
તો કાંઈ ક્યાં છે તમારે? તમે અહીંયા તમારા
હા અરે બાજુવાળા
આવી નહીં આ ઈશા શું કર્યું છે? જોવા દે કુંડી, પેલી કુંડી તો જોવા દે. તો અમે પોણી નહીં આવ્યું. આ છોકરાને બોર્ડ બંધ કર્યો હોય શીખર શું કર્યું? એટલે અમે નહીં, મને અમે નહીં કોઈ આ કોઈ આવે. એટલે બોર્ડ પર તો લાઈટ ચાલુ હ, આ બંધ કરેલો.
નહીં જાય હેડ ને પૈસા બોરે હેડ ને તું.
ત્યાંના ભાઈ પ્યારે એક વાત વાપરો મારી, મને થોડી પીવા દે.
હા
અને માતાની છોકરા આખા બોનનો બંબો થળમાં કાઢીને તમારે મેળ દઉં.
ત્યારે ભાઈ,
અલે કોણજી હું હતું કે
એટલે મારે પોણી નહીં આવ્યું ને.
પોણી ચોઈ આવા બોર વાળો છો?
ઓ
કોણ આવ્યું?
આ કોંજી બા પેલા તમારે.
કોંજીબા પીવી હા?
આ વસી તો મમ રાખા હમેલી.
કોંજીબા પીવી હા?
ના, હું નહીં પીતો ભાઈ,
ના પીવી? કોંજીબા પીએ, મજા આવશે.
હું નહીં પીતો ભાઈ. ચાલો બા પીવા.
આ પીએ ને તો સ્વર્ગમાં જતા રહીએ આપણે.
હા,
ઘડીક તો મજા આવશે.
એવું એ તો તમે
લ્યો પીવો.
લે સ્વર્ગમાં પહી જજે, પેલા
સરગમાં જ આવ્યા જ છો.
મેં પીવું તમારે?
બોરે હેડ ને બુડા તું.
પીવું જ નહીં પીવું તમારે?
માને પી પી જાઓ તમે હો.
એ કોંજી, આ પાવડો લઈ લેજે.
હા
હા લે હાલો
લે હેડ, નહીં જા, હેડ જા.
કોંજીબા ખબર કહીજો.
શું ખબર કરે? લે તું પૈસા હમો હેડ ને.
કોંજીબા ના ભાઈ હવે
બાપા પીવા રે
અરે પણ ના પીતા પ્યાલા જ ના.
ના આવું હે, જુઓ ભાઈ. હા જુઓ,
અરે જુઓ પડી ટોલ કરાવી દે, પણ તું પૈસા હમો હેડ ને.
આ ના રસ્તામાં કઈ આયલો વાઈ દીધો. હા હા જેવું જાશું અહીંયા કઈ વાય.
એ તો કોંજીબા કટકું, કોંજીબા પાછળ આવે.
અને કોંજીબા તો જાય આગળ ખબર કરીએ કે મને ફાવતું નહીં.
કફા કરવો પડશે.
હવે આ બધા તમારે ખબર ચેકન લેવું પડશે મારે.
મારે તો ભાઈ જરા બાબુ લઈ લો, કફા કર લો કરી.
હા લે કર લે,
હા એકવાર નાખો તો હા હો ઉતરી જાય.
ના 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 નાખતા નહીં. હા ના મને લોચો. હા
ઉભા રે ઉભા રે, લે લઈ લે, હટજો, લઈ લે
નાખતા નહીં.
અમને તો
પૈસા લઈ લ્યો.
અલ્યા મજા
એટલે આ તો બહુ વાત ને.
હેરાન હેરાન કરી નાખ્યા.
વાંધો નહીં, ધાજ્યા ફોન ના પડતા એક મજા ન્યા ગાવ ગાવ થવા. હા મજા ન્યા. હા કોંજીબા તમારું માથામાં ખાન્યું હતો જુઓ બહુ એમ.
હા
એ એ એ એ આલ્યા અલ્યા પેલા કોંજી પેલા ડોહાન માય ને પેલા છોકરાન માય ના હે તું.
એટલે ભોય પડ્યો મને એને
વાલા મને એનો વજન કેટલો બધો.
હું વજન તેડે તો નહીં, લઈ લઈને હેડે આવે.
હા
તેડી લઉં તેડી લઉં.
જાના પર કને ભોય નાખ્યો એને પોણી જ નહીં હાલું.
એ કોંજી કોંજી લેડો.
અલા મારે ઘઉં પાણી લેવાનું.
કોંજીબા તમારે પોણી મને નહીં હાલું નહીં, મારે પોણી મને ભોય પાડ્યો.
હા
આ હું ચેવો હાથી હાથી લઈ જાઉં, મારા પોણી લેવું તે.
જેમ પોણી લેવું હોય ને મને ખભા પર બેહાડી દે,
એ મારો સોપારીઓ ભાઈ ગયો.
હાલ કપાઈ તો પડે, ભૂલી જાઓ
હે
ન કે હું પોણી જ નહીં હાલું કોઈને. એકલું એકલું પીવું બોલે પણ કોઈ ના હાલું.
ભાઈ ભાગે નહીં મળે
મારા ઓળખ્યા તો. હે કોંજી, તમારા ઓળખ્યા તો મફત પોણી હાલતા એ વાતો કરે.
ભાગે નહીં લેવું, કશું લેવું નહીં.
તાણ ઓ ઘઉં પકવી રે એટલે
જો કે આ પી ગયા તે.
એ નહીં
હાલમાં જ નહીં ઘઉં એ દોડો.
દોનો તો નહીં લેવો પણ ભોય પડ્યા ને પોણી નહીં હાલું હું તને.
હા હા
હા પણ ઉભા તો પૈસા લે, ઉભો કર ને પૈસા.
આ હું કઈ દીધું તગડો જ કા મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હું મજા આવી જાય. એટલે એ કોંજી ઓના ઉતારના પૈસા વજન કેટલો એનો
આ મજા નહીં હોતા.
પેલો વજન તો મો હા નાખે.
હું નહીં. અલે આ ઈસા, આ ઈસા, આ હું
હા બોલો બોલો બોલો.
વાઘ પૂરો બનાવી ગયું.
હા હા જારી ચોપાડી.
હા
હા ભૂંજો આવે, ભૂંજો મેં બહુ ભૂંજો આવે.
હા પૂજ્યો મૂકું વાઘ આવે હોળી.
માતાજીના હું આજે ઊંઘતોય નહીં.
હું ઊંઘતો નહીં, પોતે ભૂંડી જેવા.
તે તમે તો વાઘ જેવા જ ભૂંડ જેવા જ છો.
હા અને કે ઊંઘતો નહીં.
અને એમ નહીં જનાભા
હા
હા
માં વાત આવે.
હા
હા
હું આજે આવ્યો તો ને
હા,
હા
ઓય મારું બીજું ભૂંજો છું, બે ભૂંજો છો મોટો મોટો
ચેવડો ચેવડો. હા
મેં ભરાઈ રહ્યો તો.
ભરે ને.
તો ભરી રહ્યો
અને હું તો જોયા ને મને ભેટી મેલું કર્યું. હું જોઈ હારી પાછો.
ચેવ.
કાંઠા બહુ હતા.
અને તમારે કોંજીબા પહોંચી તો હું તમને નહીં હાલું.
હા નહીં હાલો
મને
પૈસા બીસા હેડ તે તો મારી નાખ્યા પાણી લેતો લેતો તો.
મજા આવી નહીં? મારી સંગાત તમે કોથળી પીવા આવે ને મજા આવી જાય.
હા, હું તારા
તમને
આ
હંગાત કોથળી પીવા
એક તો હું
તને મજા આવી ને
બુડા.
તમને દિલ્હી પહોંચાડી દઉં, અમેરિકા પહોંચાડી દઉં.
કિશન, મજા આવી ગઈ હો ઓને.
તમે
આજ
આ પહોંચી ગયા, મારું ધોતી ને બોતી તે કાઢી નાખ્યું બુડા.
ધોતી નાખી ગયો,
ને આકડી ગયું કે એમને છેડો વળગાડીને હેડ્યો આ એવું કરું.
હરખું ભરાવતા નહીં તો બક્કલ બક્કલ કોની ભોય ને બધો.
એટલે કોંજી લઈ લે ને હેડ ને મને નાખ્યા ખાટલા બેઠ ને પૈસા હેરાન હેરાન કરી નાખ્યા.
ઓને નાખ્યો ઓને તો ખોટમાં ઘરા જેવો હોય છે એમ તો.
આ જરા બાજુ હું તમને કહેતો હતો રાત વાળું હોય આ ભૂંજા બચ્ચું પકડી અમે આજો
આ ઊંધું વાળા પાણી લીધું એ લીધું તારું પૈસા નાશ ના
બોર તો બીજાનું લેવું મારે.
રાતે અમે ભૂંજા બચ્ચું એટલે જબર ગજુ કરી તો
હોય.
એવું કાઠું પડ્યું હોય ને.
હા, બોરવાળાને બોલાય ને તું.
બોલવા હું જ છું.
હું બોરવાળો તું બુડા,
બોરવાળો તો ગયો ભાઈ.
હા, જો જો, હા, બે ફોન થઈ ગયો હાથ તો.
બોલાય બોરવાળા બોલાય.
એના પર ફોન કરો ને.
એટલે ફોન તો કરવો જ પડશે બુડા, પાણી હાલતો નહીં. આ જો ઓપરેટર
અરે આ કને ફોન કર્યો? કોઈને કર્યો? હું નહીં જે કે મને કયો
એ તો અમે કહીએ ઊભા રહ્યો.
કઈ રહ્યા?
ફોન બંધ કોઈને બોલવાનો હું હ
હેલો,
હા બોલો જણાજે.
એટલે આ સુરાજી ચોકડા હતા?
હા, ઘેરથી ખેતરમાં આવું બોર હમો.
એટલે આવો ને યાર, તમારે તો ઓપરેટર સી રીતનો યાર.
ચમ?
અરે પાણી હાલતો નહીં, કશું નહીં, દારૂ પીને પડી રહ્યો યાર.
ના ના, એવું ના હોય યાર.
અરે તમે બોરે આવો એટલે ખબર પડશે તમને.
હા, હું આવું હેડો હમો 5 મિનિટમાં.
એ સારું હેડો.
એ હા હા.
બે બૂટ નાખી
ઈશા આવો સુરજી હાલ જ.
યાર.
ચાલ જ આવે એમ ને.
સુરાજી બુરાજી નું શું કોમ?
મારે તો બુડા કઈ,
હા,
એટલે આ કોનજી સુરજી આવે ખેતરમાં જ આવે.
હા, મારે તો ખાતર પૂછેલું હતું એટલે પોણી નહીં આલ્યું.
એટલે આ સુરાજી નું કોમ નહીં પૂછો મને કયો જે કોમ હોય કઈ દે. હાલો
એ આવે એટલે કીએ હો બધું
એટલે સુરજી આવે યાર, બોર ચાલુ કરે તમારા પિતા થા કેડા યાર.
બહુ તો ચાલુ નહીં થાય યાર, તને પાણી હું નહીં બગાડું કોઈનું, કોઈ નહીં હાલું, પાણી બગાડવાનું જ નહીં મારે.
બગાડ નહીં કરતા એમ.
મારે નાહવાનું જુઓ બહુ પડી માથા, એટલે કોઈ પાણી નહીં મળે.
હા તો નહીં લો તમે.
એટલે જણાજીનો ફોન આવ્યો તો મારે બોરે જવું પડશે. હેડો હમો તમે તો આવો.
લે સુરાજી તો હેડે હો.
હા હા લીલાજી, શું હેડે? અમે તો આ ખેતર બોરે જતા આવીએ.
અલે આ મુએ ખેતર ઓટો મારવા ગયો તો.
લેવડો તો બોરે જઈને આવીએ આપણે.
લે હળો, લે હળો.
હા હેડો. અરે મારે કોઈક રાળ આવી છે તે પેલા ચેણાજીની.
એટલે આ તમારા સમાચાર વાપરે ઓપરેટર દારૂ પી જાય છે કે
હો લે ભાઈ, મેં તો હાર કરી આલી, પણ હવે હું જઉં તા એટલે પૂછવું પડે.
પેશન ગાયો ને બાયો બધું લાવી આલ્યું એવું?
આ બધું લઈ આલી હોય ને તાણે.
હા હા હા. તો ખાતા આવડતું નહીં અમને.
હો લાગે છે એવું ખાતા આવડતું નહીં ભાઈ.
હા, આવરા રસ્તા ચડી ગયા.
આ ચેકના ચરણમાં હેડે આ બધું.
હા, ભેળાવા બેઠા હે.
ભાઈ ભાઈ આટલા
અને પેલો કૂતરો લાવ્યો તો ગયો.
આ કૂતરો ભાઈ હસિયાઈ ના જોડી.
કૂતરો સાચો જ નહીં.
ઓ જણાજી.
હા હા સુરાજી,
હા,
હા,
એ આ બે દોહા તો હઈ આર્યા.
આ લ્યો, આ લ્યો, આ ધણી હોય તમે બોલ ના.
આ ધણીને હજુ નહીં ઓળખતા.
આ તમને કે ડોહા તો લ્યો.
અરે ઓપરેટર,
હા ઓપરેટર બોલો બોલો, હું કયો
અને આ બોર ચાલુ કર્યો કીધો નહીં કર્યો?
બોલ તો સુરાજી હું ચાલુ નહીં કરું, પાણી બગાડવું જ નહીં મારે.
ચમ ચમ બગાડું નહીં કે
મને પેલા કોંજીભાઈ ખેતરમાં ભોંય નાખ્યો અને મારા માથામાં જુઓ બહુ પડી, મારે નાવા બે દાડા પાણી તો હું બોલ કોઈને ચાલુ કરી કોઈ કોઈ નહીં હાલું સુરાજી.
એવું હોય એમ?
હા
અલ્યા હું તને કેટલું રાખું? અલ્યા ઊભો થઈ ગયા.
હા, પણ ઊભો
અરે હા ભાઈ લીલિયા મને પેલો ઊભો કર ને.
હા,
આ કને લઈને આવ્યા પાછા?
નહીં ઓળખતો?
હું તો તમને નહીં ઓળખતો.
લીલ્યો હા, નહીં ખબર છે.
પોણે ત્યાં પોણે ત્યાં આમ જો કે આમ
જબર ચટણી હા સુરાજી, જબર મિલી સુરાજી.
હા,
મને 50,000 તમે આલો, હોચી ખાવાના તમ ઉજના પૈસા આલે સાહેબ, મને જબર મિલી.
અલ્યા હોટીના આલા બા, બોર ચાલુ ટાઈમે તો કરતો ને લાઈટ કેટલા વાગે આવે?
ટાઈમે.
પણ સુરાજી મને જુઓ પડી, મને આવું બે દાડા ભાઈ, હું કોની નહીં આલું કોઈને
અરે જુઓ, પણ ટોલ કરાવી ના ટોલ કરાવી દે, ગોયદા દોરી દઈને ટોલ કરાવી દે.
પૈસા નહીં બાર કાપતા, મારે કોની નહીં મળે કોઈ. મારે નાવાનું બે દાડા જુઓ કેટલી પડી, તમે કદી વેની હે?
અરે આ જુઓ હો પડી તો આપણા સોપે દઈને ટોલ કરાવી દે કે.
અને સુરાજી આપણે રાતે પેલો લસકામ ભૂંડા આવ્યો હતો ને, અને મેં પકડી પાડ્યો.
હવે હા, તે પકડ્યો.
આ બંધો જો પકડી.
અરે એ પકડ્યા, તારી વાંસો પકડાઈ દે. અને નાના મને હું કેવું લે લીલ્યા
યાર સુરાજી તમે તો બીજી આલ દીધી, બે તો એક ત્રણ થાઈમાં તો
તો પણ લે ભાઈ, આજે મને ઊંઘવા દે અને આપણા ના હોય તો પેલું એક કર ભાઈ.
અને આ ઓળખ્યા તો જોજો.
આ હું
આ જો
અરે હા, તો ઢગલા લાવ્યો હે
આ હું
એ શરબત લાવ્યો હું, મને ડાયાબિટીસ આ શરબત પીવાનું કીધું હે.
તમે શરબત કીધું?
શરબત પીવાનું કીધું.
બીજી ચચરી તમે આટલી આટલી સુરાજી આ કોણ હંગાત લઈને આ
હા,
અલ્યા લીલોજી હા, મારે
ભાઈ? આમ
આ બોર તમારે વેચી મારવો પડશે. આ યાર આવું ઓપરેટર નકો પર.
મને એવું લાગે અલ્યા મેં બેહો બેહો કેટલું રાશિયાળી બોર ટીવી ને
હા
આ મારી નહીં સુરાજી, સાચું કહું
બધું લાવીને જોવા બધું મેલ્યું.
હા,
હા બોલો.
હું કહું, આ હા ને આ મારી નહીં,
કોની? હા,
હા, કોની? હા,
આ કોંજીબાલ આયા હા અને જાણાબાલ આયા.
અલ્યા જણાજી,
લે
અમે તો મને અડતા નહીં.
આ તમે લાયા લ્યા?
એટલે તો અમે પીતા નહીં પૂડો.
તમે
અલ્યા પણ આ કે ઓપરેટર સાચું હે ખોટું?
આ પાણી રેલોનું સેટિંગ ના કરતા હોય.
પણ જોવા તો ખરા, થઈ ઓપરેટર કેવો રહ્યો હોય તો અહીં મોની લ્યો.
સુરાજી એક વાત કહું તમને, હું કોથળી લાવું ને તો કમ્પ્લીટ આવી જ લાવું, અને આ જાનો પાણી લાવું ને બકરી દોવાની હોય ને એવી જ કોથળી લાવું.
હા હા, આ તો ભાઈ તમે બધા તો એવા જ છો ભેગા.
જાના ભાઈ તમારી નહીં કોથળી
પણ
ઓય તમે અમારો
આવી.
તો ભાઈ એમ મારીને ચમ મારું નામ આલી પોણી હાલતો
મૂઢો જુઓ ને એવાનો મૂઢો જુઓ.
આ
નહીં.
અરે ભાઈ, આ તો ભાઈ કલાક કે વધુ સોળ મેં કોતરી લાવ્યા હોય તમે યાર,
બધા મને નથી કર્યું પાણી વળશે તો હું ગયો ત્યાં તો પડી રહ્યા હતા.
ચોકડ પડી ગયા હતા.
આ તો ઝેડપા લઈને આવતા હતા.
અને પેલા રાયડા બી ઉઠાઈને લાવે યાર મો.
અરે આપણને એટલું બધું
અરે સાચી વાત. હા
તમે છોડી લઈને પાતા છે પાણી લેવા માટે યાર.
અરે અમે તો પાયો જ નહીં ને. આ ઝેડાબા પૂછો, ઝેડાબા લઈને આયા
આ એક બધા રેલા આખા પાછા કરાઈ નખાવતા છે આ કોથળીઓ પઈ પઈ
હા, લાગે એવું આમાં.
અને પણ બોર ચાલુ થાય ત્રેલા આગા પાછા થાય કે
એમ નહીં, મારી વાત વાપરો. ચાર પાંચ કોથળીઓ પી ગયો તાને કે અમે પડીને
નાકુન લાઈન આલી હે.
એ તો એને
એ
આલ્યા હતા.
ખબર.
પડી રહ્યા તારા લઈને આવતા ઝેડોબા.
આ ગામમાં ઓપરેટર આવતોય નહીં
એટલે ઈશા તને કોણ વેલા આવ્યું?
કોઈ. આ મોકલો કુના.
હું જાતે હાજીને આવ્યો.
હું જાતે હેડીને આવ્યો બુડા, મોત આવી ગયું અમારું લાવતા લાવતા.
અને આ કોથળી તો મારી નહીં હો, તમે બે લઈને આવ્યા. હા કોંજી પણ બે ને.
હું તો બે વાર તો ભોય પડ્યો ઉપાડીને લઈ.
અને આ કોથરી લાવજે.
સુરાજી હું તમને શું કહું, આ કોથળી પીવે તમારે?
હા બોલો. હા, હું કયો? ના, એ મારા પીવી લાઈન ભાઈ.
અહીંયા પીય પીય એક કોથળી પીય પીય સુરાભાઈ ને લીલાભાઈ તમે.
હા, લાવ પી ના, હું હાલ જ પી લીધી તું, પી લે.
અરે કોણ આવું કેમ કરે? કહીએ કહીએ
કંજી દે આપણો કંજી દે.
હું યાર આ
આ હું લઈને આવ્યો જ તું આ બધું.
મારે મારવા દે બરાબર.
શેઠની મર્યાદા નહીં આટલી.
કહીએ છે મને જ બે જે કરે. હા પેલા મને મને હા યો હતો ને મારે બીજો શું કંજી તમે હતા,
અરે લીલાજી, અરે તો
એટલે હું
કંજી તમે હતા.
અરે લેવાના.
અરે આ જો કરી હેલે કોની આ જો કા ઓપરેટર.
અમારા અરે સુરાજી, તમારે તો
એટલે સુરાજી, તમે આવો હો તમારો ઓપરેટર યાર.
ઓપરેટર આગળ આગળ હું થોડી નાખું, આગળ જા,
ઓપરેટર યાર.
મારો એટલે કોંજી આગળ થોડો મારવા દે, મારવા દે થોડો.
આગળ જા.
તમે માલક છો.
ભલા મોણા,
અને આમાં કાઢી મેળો નહીં રાખવો
ભાઈ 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 સુરાજી ભાઈ ભાઈ ભાઈ,
આ ઓપરેટર
મારું હોય એમાં.
હવે રહેવા દે, હવે નહીં મારો ભાઈ.
યાર, આ પોણા યાર આવું કરે યાર.
એના પ્યાન બેહાન કેટલી નાખી આલી હતી બધું. એટલે હું કહું તમારે ના મેલ લેવો ને, હું હોત તાર લાઈન બદલી નાખો ને બોર ચાલુ કરું, બરોબર?
હા
પંજુભા, ડાયરેક્ટ લાઈન તમારે ઓકે કરી નાખીએ
હા, વાંધો નહીં.
હા હા
બે હો બે
હા જાઓ,
હે લીલાજી, આપણે જતા હાલો હવે
એનો.
બદલી લાવો.
હો.
લે હેડ કોંજી લઈ લે, કોંજી લઈ લે.
તમે ફેમિલી આવજો તાણ.
મને જવા દો, હું એમને
એટલે પાછું તો આવતું
હું આખું ભૂંગળું બધી કાઢું જવા લાઈન મેં બધી
અલ્યા ભૂંગળું અને એ બદલવું પૈસા આપતું.
અરે યાર,
કના છે તમે ભૂંગળું.
પણ અમારે તમારે નહીં રાખવાના ભાઈ.
હું હાલ જ ભૂંગળું બધી કાઢું, આ હું અહીં જ બધી કાઢું.
અલ્યા હાર બદલી નાખ પડે, હું નેતો ઉતાર પણ હું બદલી આલું.
પણ પહેલા હું હે ઓને ભૂંગળું બધી કાઢું.
યાર હેરો ને
ભાઈ જો તાકાત વાત જજો.
અલ્યા લીલાજી, અરે પડે નહીં પાછો આપણો લીલા.
અલ્યા
હો મુઓ પડશે હેરો નો અહીંયા હવે આપણો શું કોમ હ?
તાકાત કરવા જજો સુરાજી, ખેંચો ખેંચો, અહીંયા ખેંચો ભૂંગળી.
હા જણાજી, આવો કે યાર, હવે લઈ જાઓ આમાં.
આ શું કરી યાર
અલ્યા
અહીંયા
તમારા ઓપરેટર ને?
લઈ જાઓ ને ઓના વાહી. ના મને હેરાન કરવા માંડ્યો હ.
અહીંયા ભાઈ જો, અહીંયા અહીંયા ચોકન લઈ જઈએ પછી
એના ઓના ઓન વચવાળે, ઓન વચવાળે, ઓના લઈ જાઓ આમાં.
લે ઓને તમે મારી નાખ્યા.
ત્રણ પડી.
સુરાજી, બે લાઈનો બદલી દઉં ને.
એટલે આ ત્રણ
હવે બે
મને
પડી કોંજી લઈ
લીલાજી બદલી નાખો
લઈ લે
લે, ઓય નાખ દે, લે ઓય નાખ દે પહેલા.
તમે તાર. બા એ બદલી નાખો,
ત્રણ પડી મને, ત્રણ
આય
ત્રણ પડી.
બદલાઈ દે ને તો હેડો આપણે બોર ચાલુ કરી નાખીએ.
હો,
લે હમણાં હમણાં ઉતારજો. હા
આ તમારા દારૂડિયા સીડી પડી ભોય પડે યાર હો.
પડે જ નહીં યાર, આ તો યાર અને તાર તો હારું નતો પીતો આવું બધું.
આ જોખમ કેવાય યાર. આ હું ના જુઓ યાર ઓપરેટર.
ના જુઓ ને, હું તો ચેલું સારું રાખતો હતી ને, પૈસા એને જુઓ એટલા હાલતો હતો.
આ તો લાઇટનું કોમ, આ તો લાઇટનું કોમ હે યાર.
સાચી વાત નહીં ભરાઈ રહ્યો તો આપણે શું કરીએ યાર.
ઉપાધિ યાર આપણને ચડી ગયા.
ઉપાડી અહીંયા.
એ મને
લે આ તો કરી ભાઈ.
એટલે લીલાજી પકડો એને, લાવો લાવો ને આમાં.
લે ઓય, લે આ જબર કરી આ બેન હે.
અલ્યા મને કાઢતું છે ગોત પછી કઈ નાખે, કઈ થાય મને ગોત જ નહીં.
અરે મોના, તને રહેતા જ આવડતું નહીં ઓપરેટર. હું યાર આ ટીવી ને બીવી લાઈન આલી તમને યાર.
અરે લીલાજી, હું શું કહું આને?
ટીવી તો બંધ હે, ટીવી ચાલુ નહીં, બધું ઓછું બંધ હવે છે
એ લીલાજી, હું શું કહું આને, બૈરું સુધી લાવી આવવાનું તું મારે ડુંગરાનું કે બૈરું લાવી આવ્યું?
ભાઈ. ડુંગળીયું નહીં, ગોમડાનું લાવવાનું.
અલ્યા ગોમડાનું હવે તું ગોમડાનું નહીં
આ દારૂ
અરે કોઈ લઈ આવજે એવું નહીં.
પાડી હવે,
ગોમડાનું બધું લાવવું હોય તો લાવજો, બિલ વાળું, ચાઇનાનું નહીં જોતું મારે.
ચાયડાનું નહીં મળે હવે તને કાઢી જ મેળવો આપણે, હું મારે ના જોવે, કારણ કે મારા બોટ પર હવે ના ચાલે.
ના હું નહીં જાઉં. આ બોલ મારો. હા બોલે મારો હોય ચુરાજી, તમે નાખી દો ને લે તમે નાખી દો, તમારું કોઈ કામ નહીં.
હવે તું નિહાલ મારા ખેતરમાં હેડજે, બોરે એમાં ઊભો થાય.
નહીં જાઉં, મારો બોલ હે, મારો બોલ.
અને લીલાજી મને ઉઠાવો અને એના મા બાપના હવાલે કરી નાખવાનો.
કોનો વળે કરી દો, નહીં રાખો. હો,
ના ચાલાવે ચોક લાઈટે વાટી જાય તો
અને હે
આપણને જોખમ આવે યાર.
મારે તો ગમી આવે કે યાર. તાણે પાણી તો હું ઓપરેટરમાં હું આવી જાઉં, તમને પાણી રેલા કમ્પ્લીટ આલી દઉં.
અને અમારા પોણી ચાણ આવશે?
હેડો હા
એ તો અમે જઈએ તાણ હવે.
બે દાડા તમે ચાલુ કરવા આવો.
વાંધો પણ ઓના ના ઘેર પકડવાનું કરો, પછી ચાલુ કરી આલીએ આપણે.
અને હા ને એક કોઠી પડી જાય ને તો હું જરા પણ
એવું કરવું?
અરે આ તો હો કોથી હજુ કોથી કોથી કરે.
મને હું બંબો જ આવીએ કે એમના ખેતરનું જ મેલ લેવું પડે.
એ પૈસા નહીં બંબો અને અમે ઘેર મેલતા આવીએ, બરોબર?
બંબો હમણાં એ મેલી તો. હા ભાઈ, જાણાજી ઘેર મેલી આવો તમે.
સુરાજી, તમારે પાણી લેવું હોય ને તો કહેજો હો.
અમાર નહીં લેવું તમારું પાણી.
નહીં લાવે એટલે ભાઈ જેના
એ તો યાર
સુરાજી, તમારે
હાલવાની એના હાલતો નહીં
દિવસ
પાણી જોવે?
તો.
થાય હતો.
પોણી લે બોલ મારો તો પોણી મને કહી લે.
અહીંયા જોવો જ કહેજો.
ઘરે મેં લાવો, ઘરે નહીં રાખો.
એટલે ઘેર એના મા બાપને હવાલે કરી લે ને પૈસા હું આલ દીયો એના બધા.
એટલે કોમી છે આનું બચ્ચું
અહીંયા ભૂંડ આ સુરાજી, ભૂંડ
ભૂંડા.
એટલે ફોન આવે બુડા
પકડી ભૂંડ.
એટલે આ ભૂંડમાં પાડામાં ખબર પડતું નહીં તને?
વાસણું હો મારું.
હેડ.
પાજો હે.
ના
તાર હું હે?
કાંઈ અને ઘોડો કઈ બંધો?
કઢિયાળું.
હા, મારો ઘોડો હાથો લે.
એ મેં લાવજો હાચવીન.
કયો ઘોડો તારો?
આ ઘોડા કઈ મારા.
બે દેજે ઉપર, બે દેજે.
અહીંયા ભેટું નથી. આ ઘોડા સાંભળવા લ્યા. આ ઘોડા સાંભળવા તો તમે નવા.
હા, મારું Jay Babari Official Palej, હા.